અલ્યા મારા બેટા પતરા હારી જાય, હવે શું કરવું કહો મારે હવે? કોને સાપડો કરવાનો કોઈ મેળ આવતો નહીં. ભોણો આવા આવવાનો જતો રહે ઘણી ક્યાંક. તમે ચાર પતરા હે, આ બેહોન સાપડું કરું પણ કોઈ મેળ આવતો નહીં. પેલા દોરિયા લે પાટણ જવું પડશે. ભોણો આવે તો જઈએ, ભોણો હવે હાલ આયા જ નથી. હલો ભોળા, પાટણ પાટણમાં હું લઈને આવું કે? તાર જોડે નહીં, તાર જોડે બાઈક હોય લેવા આવી ફેટ તો તમે આવું ગમો તો અત્યારે જો સાધન ભરાણા હશે હું આવું હાલ ના હાલ સેટિંગ કરી નાખ્યું એમ દોરિયાનું દે. હારું હેડે તો હું કોકનું લાવી દઉં હેડ, કોકનું કોક લાવું, બાઈક બાઈક કોકનું લઈને આવું હેડ. એ હારું, આવડતું જ નહીં, આસ્કાર મારાવ તો મારાવ તો લઈને આવ્યો હો. એ હારું. અલા શું કરો હો? હે આજે વમન આજે વન હું કરો હો?
ઓહો હો મણીલાલ, આવરા આવરા, આવો રામ રામ.
કેવું કહો, સાપવાણી કરે કે નહીં?
ચા પાણી કર્યા અને થોડુંક આ પગ ને એવું દુખાતું હતું, મુકલા થોડો ઘડી વાર આડોડી થવું.
એવું હવાર હવારમાં પગ ચલાઈ જાય શું તમારે?
હમણાં થોડીક તકલીફ છે ને એટલા શરીરને.
એવું એમ તો કોક કોક સોનું સોનું ગાધું છે તેમાં.
હમ સોનું સોનું કોઈ ખાધું નહીં ભાઈ. ખાવામાં તો લગભગ આઠ દસ જણા ભેડા હતા, પણ આ તો મને એકલા હવે થયું, બીજા કોઈ થયું નહીં.
હા, આમાં જીવન લઈ ગયા હોય તો સારું હતું. વળી
તો પણ તમારે ભોગવવાનો દાડો આવત કે અમારે જેમ પાછું
કશું ભોગવવાનો ના આવે દાડો, વાત કરો.
તાણે યાર. ચમ તમે વહેલા વહેલા પધાર્યા કયો હડો?
અમે હું કહું,
બોલો બોલો.
બાઈક તમારું પડ્યું?
બાઈક તો છોકરો લઈને ગયો હો,
છોકરો લઈ ગયો?
જાજો.
એટલે આ મન બધું અને વે કર્યો હ. મારે બાઈક ની જરૂર હતી બાબા.
મણીલાલ, બાઈક તો અમે તો તમારે જેમ કોઈ ના ના પાડી દો, કદાચ ઘેર પડી હોત તો, પણ છોકરો ઊંઝા લઈ ગયો. તમે ખબર છે તમને એક દાડો મેં રિક્ષા માજી હતી તમારા જોડે, શું મારે જાવું છે મોમાન ઘેર છોકરાના. અચાનક મારા વડે છોકરો ઊભું કરી નાખે છે કે જાવું મોમાન કરે. હવે સાધન કોઈ મળતો નથી ને કરવું શું? મણીલાલ, હો મણીલાલ, એટલે શું કરો છો યાર?
હા ભાઈ, હા હવે ખાઈને બહાર નીકળ્યો.
એવું ખાઈએ લીધું તમે તો?
હવે ખાઈ આ ઘડીક વાર અડધો કલાક કલાક જેવો આરામ કરીને પછી જઈએ રિક્ષા લઈને.
હવે એટલે મૂકું અત્યારે હવે ઘેર ખાવા આવ્યા છીએ, એટલે મારે થોડું કોમ હતું એટલે મૂકું જવા દે મણીલાલ જોડે. તમે આવ્યા છો.
બે આવવાનું કામ કરીએ ભાઈ તમારું બધું. હેડો પાણી પાણી પીવો. લો
હા, પુવાણી તો પછી પીશે, પણ હું શું કહું છું,
અપારી રહેજો. શું કેવું?
બધું પાણી પીવો ને ભાઈ શાંતિથી. હા બોલો.
છોકરો મારો વરજો વાકડ્યો છે કે જાવ મારા મામાને ઘેર એમ કે છે રે, બરોબર? હવે સાધન કોઈ મળતું છે નહીં અત્યારે, ખરાબ બપોરે બધા ખાવા જતા રહ્યા તમારી જેમ.
તે તો શેટું છે, હમણાં હાલ જઈને આવતા રહ્યો, પાંચ કિલોમીટર થાય હેડતા જો બાપ નો બેટો જઈને આવતા રહ્યો બી હાલ હમણી.
વાત સાચી, એટલે એ વાત સાચી તમારી, પણ એમ કે રિક્ષા લઈને જઈએ તો હટ લઈને આવતા રહીએ ને અમે. રિક્ષા આલો કલાક ભરી.
ઓ મારો બેટો આજે મને રિક્ષા લેવા આયા એમ ને, કશો વાંધો નહીં હેડો. પણ હું કહું બાબા, રિક્ષામાં તો બહાર જવાનું મારે હાલ,
હા બોલો. હવે તમે ખાઈ રોજ એક કલાક રોજ તમે ખાઈને ઊંઘો છો, અમે બે કલાક સુધી ઉઠતા નહીં, તો હું કલાકમાં જઈને પાછો આવું યાર. એટલે હાલો ને કલાક ભરી થાય, વધારે વાર નહીં થાય, તો એવું ગેસ નંખાઈ જાય હું.
એટલે મારે હાલ જ હેડું તેમ જ આ બૂટ તો આગળ કાઢીને તો પહેલા કર્યા હતા.
એટલે તમે નહીં હાલો એમ ને?
આજ તો રિક્ષા મેળ નહીં આવે, કાલ લઈ જજો.
કાલ તો શું કરવી
પણ આજ તો મેળ નહીં આવે તાણ, તમે આયા ભલે આયા,
અમારે પેલો યામુડો હા નહીં ને કે યાર એ પાછો ઠેઠ લઈને મેલી જાય અમને ભાડું ના લે એમ તો.
એવું વાત સાચી તમારી, પણ રિક્ષા મારે હાલ હેડવું હ એટલે
હા સારું તાણે કોક દાડો પછી તમારે કોક કામ તો પડશે.
આ તો ભાઈ પડશે તાણે જોઈ જા.
હારું ભાઈ, તમારી રિક્ષા છે, તમે ધણી છો રિક્ષાના, અમારે જોર જબરે તો કરાય નહીં, ના હાલો તો કોઈ નહીં.
આમાં શું ખબર હે, આ રિક્ષા વાલે ને એમાં બગડે.
હાલ મણીલાલ બેહો હતા, યાદ રાખજો એક દાડો.
સારું યાદ રાખેલું જ છે.
આ સતી ઘેર પડી છે રિક્ષા તોય આલી નહીં તમે કે મારા કલાકમાં કલાક તો રોજ બે કલાક સુઈ રહ્યો છે કે મારે હાલ હેડવું. કોઈ વાંધો નહીં,
એટલે હું આ તો રિક્ષા વાલી આલી ભાઈ બગડવાનું થાય કે આ તો
વાંધો નહીં, વાંધો નહીં. આ તમે આજે વારનું વાસ્યું નહીં મોન, તમે
સગડી હબીએ સગડી હબીએ સગડી ના હો હો
તમે રિક્ષામાં નથી આલી,
હો એ તો હવે હોય.
પણ તોય અમે તો તમને હાલત બાઈક ઘેર હોત તો હાલત દેખાતું નહીં. તમારે લઈ જઈ તૈયારી લઈ જાઓ, તમે તાર ગેસ પુરાવજો ફૂલ.
ના કેરું જ નહીં આવડતું.
તાર બીજું જ શું કહું કહો.
હા તાણ હું કહું,
હા
હું જાઉં તાણ આપણા ખોળાજી નીકળ ઘેર પડી હોય તો લેતો.
હા તે જતા હો, વાંધો નહીં, તમે તાર એક વાર લઈ જજો ને તોય ના મળે ને તો અમે તો પછી તોય તમે તાર આ કેરી પડી લઈ જજો, ના નહીં ક્યાં તો હાલે.
ના કેરી ચો આવડે જ લઈ જહ,
તો અમે કોઈ આ રિક્ષા કરતી કિંમત વધી વધારે હોય પાછી.
એ તો ખબર હે કે તમે મેણા ના મારશો, આલુ દાલો ના આલુ ના પાડતો.
પણ મણીલાલ હું શું કહું, તમે આ તમે વારે ઘડે ઘણી ઘડી તમે બહાર આ જોન જો માગવા નીકળો છો, બધા હરખા ના કોક દાડો પછી કોક ખોટું તમારે યાર ના કહેવાનું કહી દે કે આખો દાડો જોન દોડે આવે છે એને.
હા
એટલે હું તમને પ્રેમથી કહું, તમે ના હોય તો માપનું લાવી દો તાર.
અરે ભાઈ લાવશે, હાલ ચો પૈસા પડાય લાવશે. વાત કરો તમે તો આગેવાન સાહેબ કોણ હતી કે તેવી વાતો કરો બાઈક એટલે.
વાત સાચી યાર, શું ના પાડી, પણ તો કેમ કે માપનું તો આમ કે ચોક જવું હોય ને તો માપનું સાયકલમાં એક લાવી દો અંડા.
હા એ તો હવે લાવશે, એડા હારા ઉતરવા દો
આપડે કૂતરો ના કરડે જોજો.
તો આ ભેળા કરે આવા ને આવા હેચી હજી આમ હે વાત કરી. અલ્યા ઘોડાજી, અલ્યા આ એ છો દે દેખાતો નહીં ઘોડાજી. અલ્યા આ તો આટલું નેતું નેતું બધું. હા,
શું થયું મણીલાલ?
અલ્યા આ નેતું આટલું વધારે અમારે જેવા તો ભોડા ફોડવા બધું કો
હા હા મણીલાલ, આ થોડું નેચું કરી નાખ્યું.
કેળો ભાજી નાખી.
એમાં એના ચોરી પડી ગયા.
અલ્યા આ કેવું બધું જોકી.
આ તો શું ખબર છે, આ નેચું ના બે ખોફા નેચા ઘાલ્યા ને એટલે કોઈ આવે ને તો વાગે ને તો બી કોઈ આવે નહીં જલ્દી.
હા, અલ્યા તો તો અલ્યા એ તો રાતનું કોઈ ના આવે, ખાટલો બાટલો ઢાય
ચલો આયા તે
ભાજી નાખ્યું.
લ્યો.
આ આપડે ભાવ ધોપલીઓ લાવી દે ચાર બધા.
આ ચાલ લાંબી છે, હવે નવું કરવું છે.
ઓ બાપા રે, મારી માની શોગન કદી જિંદગીમાં તારા ઘેર પગ ના મેલું, પણ આજ મેલવો પડ્યો તાણી.
ચાલ
હું કહું
હા
આ બોર બોર આયા કદી પોકળાયા નહીં
લ્યો કે આ બોરજી
આવા કાસાના જ
પાકાય મેઠાય.
એવું.
હા
હું કહું ખોળાજી, એક વાત કહું, મને તમે બાઈક આલો ને.
હા. ઓ પણ મણીલાલ, બાઈક તો મેં અડાણું મેલ્યું,
હા, આટલાનું લે મેલું.
હું હટાણું નતું ઘરમાં,
ઓહો, મારે બેટો હટાણા માટે મને બાઈક અડાણું મેલ દીધું. કો હવે મારે શું કરવું?
હટાણું નતું એટલે કહું બાઈક આ લેવા કરતા હતા ને એટલે હું કાલ દે દેતા હટાણું લાવી દઉં, ઘરમાં કશું હતું નહીં.
હા, એવું
ઓ
હું તારી આશાએ આવ્યો તો બોલ બાઈક લેવા મારે જવું હો બજારમાં.
એમ કરો, દુકાને જો ત્રણ હજાર રૂપિયા ભર દો અને બાઈક તમે લઈ જાઓ.
હમ ત્રણ હજાર હોય તો હોય શું લેવા આવો બાઈક લઈને?
ચાલ
તાણે પછી તરી રૂપિયા ભાડું ભરીને પાટણ ના જતો રહ્યો તો બાઈક લેવા આવત. તરી રૂપિયા ખીજા મેં ત્રણ હજાર રૂપિયા ચોઈ લાવું લ્યા. અરે હેડ હું જઉં તાણ.
જવું છે અને નહીં છોડાવું
હોવે તાણ. ના આવી નહીં ઉભું રે, હું ઉભો રહું.
મારે આવજો તાર.
સારું આવજો. આવશે હું આવે આ તાર રંગી નાખ્યું. ઈ કોઈની આશા રહી નહીં. હવે ખાલી છેલ્લે ધનજી એકલો બચ્યો. ધનજીના ઘેર જતા આવવા દે મને. ધનજી હાલત સારી વાત હે, બાકી આજ મેળ પડે એવો નહીં ચોય. લા ધનજી, એ ધનજી, ઓય તો ઘર નહીં કરી કે તને બાઈકો લાખ રાખી.
અલ્યા શું કરે છે? શું કરો ધનજીભાઈ?
ભજન કરીએ દેખાય તમને?
આ હુઈ રહ્યા હોય એટલે કહું કે શું કરો?
હા તો ભાઈ હુઈ રહ્યા દેખાય તો ભાઈ હુઈ જ રહ્યા છું તાણી કોઈ.
અલા ચા પાણી કરે કે નહીં?
ચા પાણી તમને ખબર તો આપણે ચોખ્ખો ચા પીએ જ છીએ.
એવું
તો ભાઈ તાણી
ડાયરેક્ટ દારૂ જ પીવો.
એ ભલે અમે ગમે તે કરતા, તમે તમે એમ કોણ મને.
એટલે માર તો માથું ફૂટી ગયું, આ ફાડ્યું તારનું છૂટ છૂટ કરે હે.
હા
કોળિયા ઘેર ગયો તો તે માથું ફૂટી ગયું. બોલો, એવું નેચોડું બધ્યું હોય ને તમે જોવો તો કદી પેલું લાવતો નહીં, બે ધોબલ્યો નહીં લાગતો.
અરે ખોળાજી ના ઘેર તમે હું લાવી જતા એમ કહેજો મને.
યાર હું મારે કોમથી ગયો તો, પણ હું કહું તમારે પોણી પોણી પાવાનો રિવાજ નહીં, ચાનો રિવાજ તો ના હોત કોઈ નહીં.
એ બધું અમે પૂછતા નહીં કશું.
એવો દારૂ પાવાનો રિવાજ છે ખાલી.
તો ભાઈ તાણી તમે જો કે મારા છોકરાના લગ્નમાં આવ્યા હું પાણી પાવું કોઈ હું.
વાહ વાહ તો દોઢાઈથી જ વાત થઈ ખાલી. હવે શું કરવું હે ધનજીભાઈ?
હા
એક કામ કરશો મારું?
હા
મારે આ જબ્બર જરૂર પડી છે.
કોમ એટલે જરૂર પૈસાની જરૂર હોય તો તમે અભ્યાસથી ક્યાં છે તારે જો પૈસા નહીં આપણા જોડે તમે કહું છો.
પૈસા નહીં જોતા, પૈસા નહીં જોતા, રૂપિયો નહીં જોતો તારો.
હા તો બોલો બીજું બધું આપણે કામ કરશું, કારણ કે પૈસાનું હું પૈસાનો તારે કાઠું બહુ પૈસા નહીં આપણા જોડે.
એટલે વાત એમાં એવી છે કે ગોમમાં સાધન સી નહીં કે બરોબર.
હા
એ પેલો
તે રોડ ઉપર જતા રહો, રોડ પર ઘણી રિક્ષાઓ મળી.
એટલે પેલું ડાલુ ભરે, ડાલુ મેલ્યું હોય પેલા, તો એનો નંબર તો ચાણે આવો અને ચાણે ભરાય બરોબર. એટલે હું આવ્યો તો તમાર જોડે કે ધનજીભાઈ થોડું બાઈક હોય ચાલો.
એટલે તું એક તો યાર ભિખારી વેળા શું કરી લે રોજ તારે એક તો દાડા ઉઠી પાટણ જવાનું, તો રોજ બધા જોડે માગતો માગતો ફરી તો લાવી દે તાર નવું તાણી.
અલ્યા નવું પૈસા નહીં ને નવા નવું તો નવું ના લાવી દે તો હોય આવત લેવા.
જો તમે ખોટું લાગે હોય ખોટું લાગતું બાઈક તમને નહીં મળે, ચોખ્ખી વાત છે. જો બાઈક ની વાત નહીં કરવાની,
ચમ ભાઈ હાલો યાર આજનો દાડો.
એટલો બધો બાઈક ચલાવવાનો શોખ હોય તો લાવી દેવાનું નવું તમ તાર.
અલ્યા ભાઈ મારો ભોણો પેલા દોરિયા લઈને બેઠો હ તો કણ.
તારો ભણો હોકી જાતો મોહાણમ લે જાકો હોય એક તો ઊંઘ બગાડો.
અલ્યા દોઢું ના બોલે ધનજી, બાઈક માજ્યું કોઈ તારા જો રૂપિયા નહીં માજ્યા.
લે બાઈક લેવું, લે બાઈક લેવું, ચાવી આલું, ચાવી આલું, લે ચાવી પાવર કરવાનું જો કે બાઈક લેવું લેવો ને
અલ્યા
જા હેડ તું હેડ હેડ તો જોર આવા જો કે વાનવાડી
પેટ્રોલ ના ખાઈ.
પેટ્રોલ પેટ્રોલ કીધું લા પહેલા પચાસ રૂપિયા આલું તો હું પેટ્રોલ નખાતો, પચાસ રૂપિયા આલો પેટ્રોલ હું નખાતા પછી તમને આલું.
હા અલ્યા પેટ્રોલ ના પૈસા તો સી નહીં, એટલે તો બાઈક લેવા ને તારી ભાડું ખર્ચી ના જતો રહ્યો. આ તો ભણાય તો હાથ નાશ્યો હોત એવડી દોરિયા લીધા હે.
બરોબર. હા ધનજી,
તમારા પચાસ પેટ્રોલ લખાવાની તાકાત ના લે, તમે બાઈક લેવા આવ્યો ખબર હે મારી.
એ તો હું નખાઈ દઈએ, પચાસ ને હોનું નખાય.
લાભ મને આલો, હું નખાવતા હું પછી તમારે આલું બાઈક હું.
ના ના, તો દારૂ પી ગઈ
એટલે વિશ્વાના તો હું લેવા આવી તું એક તો તાણી
એટલે તારે આલુ કે નહીં આલુ મને કહેજે બાઈક.
નહીં આલું વળી.
હા રોડો કશો વાંધો નહીં, આવો તા.
એટલે આ તમે પેલા સાયકલ રાખતા તો હું સાયકલ માંગવા તમે એવું કીધું તું કે મારી સાયકલ ઘહાઈ જાય હ, સાયકલ ને ટૈડે ઘહાઈ જાય હ, તો અમારે ત્યાં બાઈક ને ટૈડે ઘહાઈ જાય.
હા હા
જો
ઓહો, વાના બાઈક ને ટાયર ઘહાઈ જાય.
પેલી ફેર તમારો જમાનો તો અત્યારે અમારો સમય હ.
હારું હોરે સોનમાનું હોઈ જાવ હોય નકર આપણી ફોડવું પડશે હમણી.
સમય સમયની વાત છે. હેડ બધી ઉપર આવી જજો કી બાઈક લેવા.
હમણે બે સોનમાનો નકર હમણી હોબાવ પડશે ભાવ. મારું બેટું આ પારકી આશા સદા નિરાશા, ના જવાય કોઈ ના ઘેર હવે.